થરામાં વર્ષોની પરંપરા મુજબ જલઝીલણી અગિયારસે ઠાકોરજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા જૂના ગામ તળમાં આવેલ શ્રી રામચંદ્ર ભગવાનના મંદિરેથી વર્ષોથી ઠાકોરજીની શોભાયાત્રા નીકળે છે. વર્ષોની પરંપરા મુજબ ચાલુ વર્ષે આજરોજ ભાદરવા સુદ અગિયારસ ને શનિવારના તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ સવારે નવ ને પંદર કલાકે રામજી મંદિરેથી જલઝીલણી એકાદશીએ ઠાકોર ભગવાનની વિશાળ સંખ્યામાં શોભાયાત્રા નીકળેલ, જે નિજ મંદિરેથી નીકળી મેઇન બજાર થઈ દરબારગઢ ખાતે પહોંચતા સ્ટેટ માજી રાજવી પરિવાર ચંદ્રસિંહજી વી વાઘેલા, હેતકરણસિંહજી લાલભા વાઘેલા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પ્રહલાદસિંહ વાઘેલા, દેવુભા, યશપાલસિંહ વાઘેલા, સિદ્ધરાજસિંહ વાઘેલા, રવિ પ્રતાપસિંહ વાઘેલા, કૃષ્ણપાલસિંહ વાઘેલા, બ્રિજરાજસિંહ વાઘેલા સહિત સ્ટેટ માજી રાજવી પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરેલ. દરબારગઢમાં વિસામો કરેલ ત્યારે અચાનક મેઘરાજાએ અમી છાંટણા કર્યા હતા. સ્ટેટ માજી રાજવી પરિવારે આતરી આરતી ઉતારી પ્રસાદ પીરસી ત્યાંથી શોભાયાત્રા તેરવાડિયાવાસ, જૈન દાદાવાડી, high school road, market Garnala highway સ્થિત બહુચર માતાજીના મંદિર, તાણા રોડ થઈ શાંતિનગર સોસાયટી તાણા ખાતે પહોંચતા સ્વ ધર્મેન્દ્રકુમાર લક્ષ્મીરામ ઠક્કર પરિવારના ગંગા સ્વરૂપ તારાબેન, પુત્ર તુષાર અને રીતેશ દ્વારા તથા ઠક્કર અશોકકુમાર શાંતિલાલ મોહનલાલ ટી ઠક્કર, સુરેશકુમાર ઠક્કર, બ્રિજેશ ટ્રેન્ડિંગનું ત્યાં ઠાકોરજીની પધરામણી કરી અને આરતી પૂજન કરી જામપુર રોડ, ટોટાણા ગરનાળા, ઝાઝાવડા મહાદેવ મંદિર, સદુબા પાટી, પટેલવાસ, રાવળવાસ, પ્રજાપતિવાસ, જૂનાગંજ બજાર, જૂના ગામ તળમાં બિરાજેલ રાજરાજેશ્વરી શ્રી બહુચર માતાજીના મંદિર થઈ નિજ મંદિર પહોંચેલ. ભગવાન ઠાકોરજીની મહાઆરતી ઉતારેલ. આ પ્રસંગે રામજી મંદિરના પૂજારી આશુતોષભાઈ જોશી, નગરપાલિકા પ્રમુખ નિરંજનભાઈ સોની, ફરસુભાઈ ઠક્કર, તાણા સરપંચ દશરથભાઈ ઠક્કર, રાજુ ઠક્કર લાટી, ગૌરવ કોટક, અલ્પેશભાઈ પ્રજાપતિ, જયંતિભાઈ ઠક્કર, નવીનભાઈ પ્રજાપતિ, દિનેશભાઈ સોની, ચૌધરી દિનેશ અણદાભાઈ, રજનીકાંત ઠક્કર, રમેશભાઈ દરજી, મેહુલભાઈ ઠક્કર સહિત વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા.